જય સિયારામ, જય સ્વામિનારાયણ. મારું નામ ગોપાલ પ્રેમજી કેરાઈ, કચ્છ બાજુ ભુજ તાલુકો, ગામ નારાયણપર, હાલે નૈરોબી. મારી વાઈફનું નામ અમરબાઈ ગોપાલ કેરાઈ, હાલ નૈરોબી. નૈરોબીમાં તેને પેટની અંદર દુખાવો થયો હતો. દુખાવાના કારણે ત્યાં હોસ્પિટલમાં અમે દાખલ કર્યા તો એને કહેવામાં આવ્યું કે પેટની અંદર ક્લોટ થઈ ગયો છે. ક્લોટના એક્સરે બેક્સરે બધું કરાવી અને ત્યાં ચેકઅપ કર્યું તો કે છે હવે પેટમાં એને ઇન્ફેક્શન થઈ ગયું છે, ઇન્ફેક્શન ફંગસ એવું એને દેખાવામાં આવ્યું અંદર. તેના કારણે ત્યાં એને 1.5 મહિનો ત્યાં અમે દાખલ કરી. 1.5 મહિના ત્યાં સુધી ત્યાં એની ટ્રીટમેન્ટ ચાલુ હતી. થોડુંક ફંગસને ઓછું થયું એટલે આ લોકોએ ઓપરેશનની તૈયારી કરી. એક ઓપરેશન ત્યાં કરાવ્યું અમે. ત્યાં ઓપરેશન કર્યા બાદ 5-7 દિવસ પછી એ ઓપરેશન અંદર આંતરડું જે ખરાબ હતું એને કાપી અને પાછું જોઈન્ટ કર્યું. 7 દિવસ પછી આંતરડું પાછું ખુલી ગયું, એટલે જ્યાં કને સ્ટીચીસ માર્યા હતા ને ત્યાંથી પાછું લીક થવા માંડ્યું. એ લીકના કારણે પાછું અંદર ઇન્ફેક્શન ને ફંગસ થોડું થોડું અંદર રહ્યું જ હતું, એટલે કમ્પ્લીટલી પૂરું નહોતું થયું. એટલે થોડુંક સ્ટેબલ થયું એટલે અમે આવ્યા બોમ્બે. બોમ્બે 5-7 દિવસ ત્યાં કને બધું થોડુંક ફંગસ ને સ્ટેબલ થયું એટલે પછી આવ્યા અમે અહીંયા કને SGVP holistic હોસ્પિટલમાં. ત્યાં અમને સ્વામીનો સંપર્ક થયો, પેલો ભક્તવત્સલ સ્વામી, એને અમને હિતેશ ચાવડા સાહેબ સાથે મળાવ્યા. ચાવડા સાહેબ આવીને અમને મળ્યા પછી બધું અમને એને સમજાવ્યું કે અવિતમ અવિતમ આના બધા પ્રોસિજર છે એ બધા તમને કરવા પડશે અને અબાઉટ 4થી 5 મહિના તમને લાગશે બધું કમ્પ્લીટ થતા. એટલે પહેલું ઓપરેશન એને કર્યું ત્યારે ઓપરેશન તો બહુ બહુ કરતાં બહુ ખરાબ હતું, જેથી કહેવાય કે કદાચ મારા પત્ની બચે બી નહીં, એટલું ઓપરેશન ખરાબ હતું કે જેથી અંદર બધું મડ થઈ ગયું હતું. અંદર એટલું તો બ્લડની અંદર એને કેટલી બધી વસ્તુ ઘટતી હતી, છતાંય બી ચાવડા સાહેબે બહુ મહેનત કરી અને પેલું ઓપરેશન એને કર્યું, બહુ સક્સેસ ગયું. પછી એને 2 મહિના પછી પાછું બીજું ઓપરેશન કર્યું. એ ઓપરેશન આજે 4 દિવસ પહેલાં, 5 દિવસ પહેલાં ઓપરેશન કર્યું છે. આ છઠ્ઠો દિવસ છે મને અહીંયા કને, અને એ ઓપરેશન બી સક્સેસ ગયું છે. મારી વાઈફ અત્યારે પોતાની દરેક ક્રિયા કરી રહી છે. ખાવા પીવાનું અત્યારે એને લિક્વિડ બી ચાલુ કરી દીધું છે, વોકિંગ બી પોતે એકલી કરે છે અને અત્યારે એ ઓપરેશન બહુ સક્સેસ ગયું, જેથી કરીને અત્યારે મારી વાઈફ હરતી ફરતી છે બધું અને બહુ સારું. અને અહીંયાનો સ્ટાફ બી બહુ સારો છે કે તમને 15-20 મિનિટે 15-20 મિનિટે જે પ્રમાણે ડૉક્ટર સાહેબનું કહેવામાં આવે કે આને ગોળી આપવાની છે કે આને ઇન્જેક્શન આપવાનું છે, અને ચોખ્ખાઈ બી બધી ટાઈમ ઉપર, સર્વિસ બધી સારી છે અહીંયા કને. અને અહીંયાના ડૉક્ટર્સ બી સારા છે અને ચાવડા સાહેબ બી બહુ મહેનત કરી, એટલે સ્ટાફને, બધા સ્ટાફને હું thank you કહું છું ને ખાસ કરીને ડૉક્ટર ચાવડા સાહેબને કે કંઈ કે આપણે કે આપણો આજ બીજા આપણે કહીએ ને બે ભગવાન હોય છે આપણા, એક ડૉક્ટર એ આપણા ભગવાન છે ને આપણા મેઇન ભગવાન, બીજા નંબરના ભગવાન આપણા ચાવડા સાહેબ, જેને પાછું જીવન આપ્યું છે. Thank you Chavda સાહેબ ને thank you સ્વામી, તમારો ખૂબ ખૂબ આભાર. અને હોસ્પિટલ SGVP hospital holistic હોસ્પિટલનો બી ખૂબ ખૂબ આભાર.
SGVP holistic hospital, allopathy, Ayurveda एवं योग।